જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે નાનખટાઈ બિસ્કિટ બનાવવાના છે. તેના માટે એક બાઉલ લઈ લીધો છે અને એક ચાળણી લીધી છે. હવે એક વાટકી આપણે મેદાનો લોટ લઈશું અને અડધી વાટકી આપણે ઘઉંનો લોટ લઈશું. આજે આપણે ઘઉંનો લોટનો ઉપયોગ કરીને નાનખટાઈ બિસ્કિટ બનાવીશું. તેના માટે અડધી વાટકી ઘઉંનો લોટ લઈશું અને એક નાની વાટકી મેં પાવડર શુગર લીધું છે. ખાંડને મેં મિક્સર જારમાં દળીને એનો પાવડર બનાવી દીધો છે. હવે સ્વાદ અનુસાર મીઠું લઈશું. આપણે બટર લેવાનું છે તે પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. બેકિંગ સોડા લઈ લઈશું અડધી ચમચી જેટલા ને એક ચમચી જેટલા બેકિંગ પાવડર લઈ લઈશું. પહેલાં બધું સરસ આપણે ચારી લઈશું. ચારીને રેડી કરી દીધું છે. એક બાઉલ લઈશું, તેમાં આપણે બટર લઈ લઈશું. તમે બટરની જગ્યાએ ઘી પણ લઈ શકો છો. મેં સોલ્ટેડ બટર લીધું છે, તેથી મીઠું આપણે તે પ્રમાણે જ એડ કરવાનું છે. અને પાવડર સુગર લઈ લઈશું અડધી વાટકી જેટલો. અડધી વાટકી જેટલો આપણે લોટમાં એડ કર્યો છે અને અડધી વાટકીથી ઓછો આપણે બટરમાં એડ કર્યો છે. હવે સરસ એને ફીણી લેવાનો છે બટર અને શુગરને. જ્યાં સુધી તેનો કલર ચેન્જ ના થઈ જાય ને ફ્લફી ના થાય ત્યાં સુધી તેને ફેટી લઈશું. એકદમ ફેટીને રેડી કરી દીધું છે. જો કલર પણ ચેન્જ થઈ ગયો છે ને ફ્લફી પણ થઈ ગયું છે. હવે જે લોટ ચારીને રેડી રાખ્યો હતો તે આપણે થોડો થોડો એડ કરીશું. પહેલાં મિક્સ કરી લઈશું. સરસ ચારેલું છે તે મિક્સ કરી લઈશું. પછી હાથેથી આપણે એને મસળી લેવાનો છે, ખાલી ભેગો કરવાનો છે, એક બહુ મસળવાનો નથી આ લોટને આપણે. અને જરૂર લાગે તો આપણે થોડું દૂધ એડ કરીશું. પહેલાં હાથેથી જ બધું મિક્સ કરી લઈશું. હજુ લોટ છે તે એડ કરી દઈશું. એક ચમચી જેટલું આપણે જીરું લઈશું. આપણે આ નાનખટાઈમાં જીરાવાળા નાનખટાઈ બનાવીશું. તેની જગ્યાએ તમારે ઇલાયચી લેવી હોય તો તે પણ તમે લઈ શકો છો. મેં જીરાવાળા નાનખટાઈ બિસ્કિટ બનાવ્યા છે. મિક્સ કરી દીધું છે સરસ. હવે જરૂર પૂરતું આપણે દૂધ એડ કરીશું. મેં એક નાની વાટકી જેટલું દૂધ લીધું છે, ચારથી પાંચ ચમચી જેટલું દૂધ છે. તેને થોડું થોડું એડ કરીને આપણે ડોને સરસ ભેગો કરી લઈશું. હલકા હાથે ભેગો જ કરવાનો છે, તેને મસળવાનો નથી, નહીં તો આપણા બિસ્કિટ ક્રિસ્પી નહીં થાય.
થોડું થોડું દૂધ એડ કરીને આપણે સરસ થઈ ગયો છે ડો બંધાઈને રેડી થઈ ગયો છે. જો આ રીતે હલકા હાથે એને ભેગો કરી લેવાનો છે. ડો ભેગો કરી દીધો છે સરસ. હવે આ ડોને આપણે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપવાનો છે, તેથી તેને આપણે ઢાંકીને મૂકી દેવાનું છે. ઢાંકીને મૂકી દઈશું પંદર મિનિટ માટે. ત્યાં સુધી આપણે બેક કરવા માટે બે રીતે આપણે આજે બેક કરીશું. આ નાનખટાઈ બિસ્કિટને એક મેં સ્ટીલની થાળી હતી તેને ઉપર સિલ્વર ફોઇલથી તેને મેં કોટ કરી દીધી છે અને ગેસ ગરમ કરી દીધો છે. અને બીજા નાનખટાઈ બિસ્કિટ આપણે અપ્પેમાં બનાવીશું. દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ડોને એક લુવો લઈ લઈશું. તમારે જે ડિઝાઇનમાં બનાવવો હોય તે ડિઝાઇનમાં આ બિસ્કિટ બને છે. આપણે અપ્પે માટે ગોળ ગોળ બનાવી લઈશું પહેલાં, ના બહુ જાડા ના બહુ પતલા એવા બિસ્કિટ બનાવીશું. હવે તેના પર ડિઝાઇન માટે આપણે આ રીતે બટરના સુધી એને ડિઝાઇન આપીશું. બીજો લુવો લઈ લીધો છે, તેને પણ આપણે ગોળ ગોળ કરીને એની પર ડિઝાઇન લઈ લઈશું. આ રીતે આપણે અપ્પે માટેના બધા જ બિસ્કિટને ડિઝાઇન કરીને રેડી કરી દીધા છે અને બીજી ડિઝાઇન આપણે ચોરસ બનાવીશું. તેના માટે લુવાને મેં પ્લેટફોર્મ પર લઈને તેને વણી લઈશું. ના બહુ જાડો ના બહુ પતલો એવો આપણે એકદમ રોટલા જેવું વણી લેવાનું છે. પહેલાં હલકા હાથે આ રીતે વણી લેવાનું છે. જો વણાઈ ગયો છે, હવે તેને કટ કરી દઈશું. સાઈડની કિનારીઓને આપણે કાઢી લઈશું પહેલાં, તેનો પણ આપણે ઉપયોગ કરી લઈશું. આ રીતે લઈ લઈશું. આપણે ચોરસ બિસ્કિટ બનાવીશું, લંબચોરસ જેવા કટ મારી લઈશું પહેલાં. હવે ચપ્પાના કિનારીથી તેને આ રીતે હોલ કરી દઈશું. થઈ ગયા છે. જો આવી થિકનેસ રાખવાની છે. સિલ્વર ફોઇલ પર આપણે તે બિસ્કિટને મૂકી દઈશું.
તેને નોનસ્ટિક પેનમાં જારી મૂકી છે તેના પર મૂકી દઈશું. વીસથી પચીસ મિનિટ માટે તેને થવા દઈશું. અને બીજાને આપણે બિસ્કિટને અપ્પે પેનમાં મૂકી દઈશું. આંચ હવે એકદમ સ્લો કરી દઈશું. પહેલાં આપણે નોનસ્ટિક પેનને આપણે ગરમ કરવા માટે ફાસ્ટ રાખીશું અને પછી એને એકદમ સ્લો કરી દેવાના છે. સ્લો ગેસ ઉપર જ આ બિસ્કિટને આપણે બેક કરવાના છે. જો થોડા થોડા બેક થઈ ગયા છે અપેવાળા. હવે મેં તવી હતી લોખંડની, તેને દસથી પંદર મિનિટ માટે એકદમ ગરમ કરી દીધી, જેથી ઉપર પણ સરસ આપણે બિસ્કિટ બેક થઈ જાય. સિલ્વર ફોઇલ પરવાળા પણ બિસ્કિટ થોડા થોડા બેક થઈ ગયા છે, તેને વાર લાગે છે. જો એકદમ બેક થઈને રેડી થઈ ગયા છે અને તેને બહાર લઈ લઈશું. હવે તવીને ફરી મેં ગરમ કરી લીધી છે. તેને પણ આપણે બિસ્કિટ ઉપર મૂકી દઈશું, જેથી ઉપરથી પણ હીટ મળે એટલે ઉપરથી પણ આપણા બિસ્કિટ સરસ ગોલ્ડન થઈ જાય. જો એકદમ ગોલ્ડન થઈ ગયા છે, એકદમ બેક થઈ ગયા છે. આ બિસ્કિટને બહાર લઈને આપણે સર્વ કરી સર્વિંગ પ્લેટ પર લઈ લીધા છે. નાનખટાઈ બિસ્કિટ જીરાવાળા બનીને રેડી છે. અને જો તમને મારે આ જીરાવાળા બિસ્કિટ નાનખટાઈની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ.